દાગીના હાકરે પણ રાખવા પડશે ને કે કોક વરે હાથવીને જ રાખો માં દાગીના.
મારો બેટો દાગીના.
દાગીના હાકરે હાથવીને રાખવા પડશે.
એ મારા દાગીના લઈ જાય, મારા દાગીના જાય, જતો રહ્યો.
શું
આ મારા ઠેલો લઈને ઉડી ગયો.
શું હતું કે ઠેલા?
દાગીના હતા માં દાગીના.
દાગીના હતા?
ઓય.
તો હડા ચેડો ઉડો જતો રહેશે.
લેવડા એટલે ગયો છે.
સીધો ચમડા ગયો.
એ ભાઈ ઓલે હોય તે ન્યાર્યો તો ઠેલો લે.
અલ્યા પેલો આ પેલો પેલો જાય, પેલો જાય, પેલો જાય, પેલો જાય.
એ આ ઓલે દારો પાપડા.
ઉડો, ઉડો, ઉડો.
એ પકડો લે, પકડો લે, ઠેલો લઈને જાય.
અલ્યા આ શું હતું? અલ્યા આ ભાઈ કેમ ઉડી ઉડી જાય છે? અલ્યા શું હે, શું હે?
એ ભાઈ ઓલે આ ઓલે માર ઠેલો લઈને જતો રહ્યો માર દાગીના.
ના હોય, આ તો એક દડો વાતી આમ જો.
લે, હવે
તમે ઉડો.
ના ના, મારે વાલે અલ્યા મારો આજે ઠેલો લ્યા, ચમડા થાવલ્યા.
આ તમે આમ જો, તમે આમ જો.
અલ્યા અલ્યા
અલ્યા આ તારી કઈ ગયો દાગીના વાળો? અલ્યા આ તારી સોર થઈ ગયો.
કઈ જો અલ્યા, અલ્યા કઈ જો, અલ્યા ચાલે જો.
અલ્યા આ થઈ ગયો. અલ્યા તારી કી ગળી ગયો તો
અલ્યા પેલા બે જતા ચામડા જા.
ઈ ખબર નહીં.
અલ્યા તો હવે ગોતો પડશે આપણે.
ઓવે
હા તો અલ્યા તું તો આય હું આમ જો.
અને દાગીના કોના હતા?
અરે શી કે તે પૂછ્યું તું મને કે દાગીના દાગીના લઈને જાય
મેં મન તો ઓલે પૂછ્યું તું, ઓલો દારૂ.
તો મેં નહીં પેલે પૂછ્યું તું.
આ તો પછી એના દાગીના હતા.
દારૂ જ્યાં આવી.
આ તો પછી ઓલો ભેગો થાય ને ચોર, તો એને આલવાને કહી ગયો એટલે ડાયરેક્ટ જીરું.
હા હા, આપણે આલા નહીં, આપણે લઈને જતા રહે આપણે.
હવે હા, પકડો તો.
હા હા, પકડે તો.
હા યાર, હવે કેવું જ નહીં.
હા હોય હોય
આ તો હમણાં ઉડો. તમે આમ તો, તમે આમ તો. હા,
મારો બેટો રિક્ષા વઠે હંતાઈ રહ્યો, થારું કર્યું.
એ ચમડા જે પાછો. એ છોકરા, એ છોકરા, ઠેલાવાળા ચમડા જે પાછો.
તમે અરે પેલો દાદો આપણે આ
એ ઓમ ઓમ
આપણે ઓજો.
ઉડો
ઉડો.
લ્યા મારા દાગીના તો, અલ્યા, એ મારા દાગીના.
ઉડો જતો રહેશે.
હાસી ગયો દાગીના વાળા દાગીના બધા હાસી રહ્યો.
એ થઈ ગયો લ્યા.
મને તાક લાગ્યો કાકા.
અલ્યા તારી થઈ ગયો. અલ્યા થઈ ગયો હોય તો નહીં.
કેટલા ઉડે.
અલ્યા શી ખબર છે ગયો હવે.
અમે કે હંતાનો નહીં ભાડે.
તો કોઈ નહીં.
ના ના,
ઓપાડો ને આવાને પૂછો જ ખરી કે દાગીના શું શું હટાવવાને એમ.
હા,
અલ્યા દાગીના તો જબ્બરે હતા દડે તરતો.
શું હતું માં દાગીના? શું હતું?
અલ્યા હતો હતું હાલ ને કો પસકો તમને.
ના કેવું પડશે ને, અમે અડધો ખોટા થાકી ગયા અમે તો.
અલ્યા દડવા તો જોઈ તને
ના કઈ કે બાવડો દાગીના ના કઈ કે વધારે દાગીના હોય તો
હા કેવું પડે તો અમે અમે નહીં ઉડે કોઈ લીધો.
કો હાલ
ના કઈ કે.
દાગીના ના હોય તો ભાઈ આ તો ઊંધું ઉડાડે કે કોક હોય તો ભાઈ
દાગીના ને કો મને હાથ ચડ્યો કો.
કેમ
હા તો પછી
કેવું
દાગીના ના?
અલ્યા દાગીના ભૂગાઈ લ્યા.
પડે શું?
હા,
તો અમે તો ઘરે જતા રહ્યા છો ખોટો.
ના જરા ગોતાઈ નો તમારામાં થોડો ભાગ લેવો છે તો હાલી હું લ્યા.
હા અમારે પગડી લેવો જો, અમે તો નહીં ગોતા હો.
તો પણ ઓલે જઈ ગયો. ઓલે ચિયા ગામનો હતો?
તમ ના ગોતાઓ?
કેવું પડે શું શું દાગીના હતા.
ચિયા ગામનો ભાઈ હતો?
હા, અલ્યા હું ઓળખતો હોત તો ડાયરેક્ટ એના ઘરે ના જાત.
ચિયા ગામનો ભાઈ હતો ઈરો?
આ તમારે તો કોઈ લુગડા બધા મારે દાગીના એટલે અમારે
દાગીના હે વરે.
અલ્યા તારી આર્યો આર્યો લ્યા.
અલ્યા, અલ્યા,
મારે નહીં ઉડ્યું. આ તો નહીં ઉડ્યું.
લે પાલ, અલ્યા આપણા ભાઈ ઉભા ગગા, તમે તો અલ્યા ગોતાવા ભાગ આલ્યો લે હેડ.
મારે નહીં ઉડ્યું. મારે દાગીને નહીં જોતા. તારે તારે ભાઈ મોહન તારી લુગડા અહીં તારો.
એ હું હાથી જાઉં, હું હાથી જાઉં.
લે ગગા મારા એ લે.
અલ્યા મારે લેવું નહીં જા. જા લેવું તું, મારે લેવું તું જા.
અલ્યા
જા જા. મારે તો નહીં જોતા તાર દાગીને જા, તાર તો લુગડા ભરે ના.
લે કાકા, હેડ ને પેલો મળી મારી નાખી એકલો હશે તો.
અરે મારે નહીં જાવું જા.
સાડો થોડશે, હેડ ને.
અરે મારે નહીં જવું.
લે હેડ, લે હેડ.
અલ્યા ગગા હેડ કે લે છૂટો લોહી પીવે
અરે નહીં જવું જા.
આપણા મળી મારી નાખી ભેગો
લ્યા.
અરે પણ મારે નહીં જોવું દાગીને જોતા જા.
થાશે
એ ગગા તને ભાગ આલ્યો અડતો હેડવાય.
અરે પણ મારે નહીં જોતા. અલ્યા ભાઈ
ના, હું હમણાં લઈ ગયો
અલ્યા
નહીં જોતા
લે.
હેડ કે લ્યા.
મારે.
ના, હું હમણાં લઈ ગયો.
અરે મારે નહીં જોતા. અરે લુગડા ભલે નહીં પણ લુગડા.
ના ના, લુગડા નહીં ભલે લે, હેડ.
અલ્યા લુગડા નહીં દાગીના.
અરે મારે નહીં આવું.
હું એ પાતકો પાછી, હું એ પાતકો આ બે વાત
એ તો તમે આવો, હું વચન આમ છું લ્યા.
અરે પણ મારે નહીં આવું. વાપર વાપર એક વાત વાપર ભાઈ, વાત તો મારી વાત.
હેડ.
અરે મારી વાત વાપર ઓય ઓય વાપર મારી.
દારૂ નતો ને, દારૂ નતો ને, ઓય ભાગ લેશે નો.
અરે મારી વાત વાપર પહેલા તું.
હા,
એમાં દાગીના બાગીના કોઈ નથી અને મોય એના મોહત અહીં લુગડા.
દાગીના હે ને, દાગીના આપણી લઈ લઈ તારા
અલ્યા એમ કરી એના લુગડા પાછળ આપે એને એમાં ઉડલાવે આપણને.
ક્યાંકથી લાયા હોય તો એની.
અલ્યા દારૂડિયા પાસે હોય દાગીના? ના હોય
હશે.
ને હાડા
દારૂડિયા પાસે કોઈ ના હોય.
ના હસી મોય એના
આપણે ત્યાં.
અલ્યા અલ્યા ના હોય તું.
કુકવા કરી હેડ. હેડ હવે ઉડ.
અલ્યા મારે નથી આવું જા, નથી જોતા દાગીના મારે જા.
અરે હેડ હેડ, ઉડ. અરે ઉડ, અરે ઉડ, ઉડ.
અલ્યા અરે ગયું લે. અલ્યા મારા બેટા અલ્યા મારે મારે નથી આવું જા.
હેડ હેડ લે કાકા, કોણ કો હેડ.
આ તારી
એ લ્યા, હવે સાચો લ્યા એ.
એ લે ઓરે, લે ઓરે.
અલ્યા અલ્યા નથી ઉડી જતા.
મારા મોહાના લુગડા
સાચો લ્યા, હું તો હવે સાચો લ્યા.
અલ્યા તારી જઈ ગયો.
અલ્યા તારી કઈ ગયો? અલ્યા કેમને જો છે?
એ જઈ ગયો,
અલ્યા આ તો દારૂ છે દાદા ઉડી ઉડી કરે.
અલ્યા એ
જઈ ગયો.
આ દારૂ બીજા કોઈ હોય ના, ઉડાડે ઉડાડે થાકા લે.
અલ્યા દાગીના મુગાય મારા દાગી વગર તો એ દાગીના વગર ચાલતો નહીં.
અલ્યા ચાલ્યો કોઈ ચાલ્યો.
અલ્યા ચા ગયો.
ચાલ્યો કેવું કોઈ?
આ કર્યો ઉભો કર્યો ચાડિયા.
અલ્યા ચાલ્યો ગામમાં અત્યારે તો ગામમાં ચાલ્યા હુવા હોય.
દારૂ તો બહાર નહીં.
કેમ ગામમાં ચાડિયા ઉભા કરે?
આ પેલા ખેતરમાં હતા પણ હવે ગામમાં ચાલ્યા હુવા હોય.
ઓવે
વાત એ તો કોક ઉપર રાખ્યો છે એમને.
ઓય અલ્યા એ શું તું લાલા ઉજલા ઉજલા મત કર તું.
સાચો હું તો.
અને તારે મોય
કેટલા ઉડ્યા. હા,
અલા મારા દાગીના મુકાય મળતા નહીં.
અલ્યા તારે લુગડા
એટલે હાથું કલાક દાગીના મારે ભારે મુકા મુકા.
તાર દારૂ બોલતી નથી મોય છે.
અલા આઈ પોટ.
અલ્યા પણ એ શોખ તો હે.
ના નહીં જાતો હોય.
અલ્યા પણ કે ગોતો લે, ઓલા ગોતો. લડો હમણાં, હડો હડો હમણાં જો છે હવે તો.
તું જા, હું તો નહીં આવ્યો જા.
હમણાં ગયા છે મારા કાકા.
હડો હડો લ્યા.
કાકા હેડ,
મારે નહીં જોતા જા. મારે તો નહીં આવો જા.
કાકા હેડ.
એ કાકા,
જા મારે તો નહીં જોતા જા.
અલા અલ્યા
ખોટા ઉજલા ઉજલા કરી નાખો.
અલ્યા ચાડીયો છે બસો તારો.
અલા લ્યા એ.
અલ્યા તારી
અલ્યા ચાલ્યું આ તો ઊભો કર્યો હમો ને.
અલ્યા ઉપર આવજે, એમને માયા છે.
અલ્યા તારી દાડીઓ.
અલ્યા તો ગમો ને ઊભો ને ચાલ્યું. હેડો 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 હેડો.
અલ્યા હવે આ તો જીવ તો અલ્યા આવે છે. અલ્યા હેડો ફટોફટ. અલ્યા છોકરો.
અલ્યા હેડો.
અલ્યા આમાં જ અલ્યા. અલ્યા બોલતી એમણે.
અલ્યા આ તો ઓલો ભાઈ નહીં, ઓલો ચોર. અલ્યા ના અલ્યા પકડો, અલ્યા.
અલ્યા અલ્યા એ દાગીના
અરે
અલ્યા આપણે તો છેતરી ગયો ઈરો ભાઈ.
આપણે સીધું જતો રહ્યો તો.
પણ તમારે એટલે વર રાખવી પડે ને.
હા
વર તો રાખવી પડે ને થોડીક.
અલ્યા દાદા લુગડામાં ભરેલો નહીં.
તો પણ આમાં શું હોય? ઠેલો તમારો તો ઠેલો નતો વળ્યો. આ તો ઠેલો
તમે લ્યા સાડીઓ સાડીઓ કૂચો હે બધાની.
તો પણ આ તો આમ ઊભું જ રે, આમ ઊભો તો.
અલ્યા પણ આમે શું કર્યું? ગામમાં ચાલીઓ ઊભો કર્યો છે.
પણ ઠેલો એને કે દેખાતો નતો.
હા છેલ્લા નું દઈ દેજે કાયો શી ખબર છે મેળ્યો છે ને આ બાવલી તો નતો મજા છે એવું જ લાગે મને લાગે.
તો ક્યાં ઘાલ્યો તો? એ હાલ લ્યા હવે. તો હવે શું કરશે હવે?
હવે
ઈ ઠેલામાં શું હતું?
તો કાકાને એમ કહો, આ કાકાને હમણાં ભેગો,
હા
હું હમણાં જ હું હમણાં
કાકાને એકલા આપણે હમણાં તો
એ કપૂરસિંહ,
એ હું હમણાં જ હું હમણાં જ એકલો.
એ લ્યા
ખબર છે, કાકાને હમણાં ભેગો.
ઈ ઠેલામાં શું હતું?
ઠેલા વરે શું દાગીના હતા?
શના?
માર હોદના લેવાના ઓલા ઓલા લેવાના
હા
આ ભાઈ
હોદના.
હા
ભાઈ હું નતો કહેતો ભાઈ.
તો
બરાબર, કાકાને ભેગો, કાકાને પેલી
અલ્યા શું એટલે?
અલ્યા પોટલી હતી દાગીના વાળી, મારે દાગીના
બાજુ ભાગા.
અલ્યા તો ચમ ભોડો કૂદે કે દાગીના હી દાગીના?
તો હું તો એમ તો દાગીના કુ મારે.
અલ્યા
તો મારો ઉડાન ઉડાન થાકાયો.
અલ્યા અલ્યા એ ભાઈ, અલ્યા એ
ખબર પડે? ઓમાય ઓમાય શું શું હતું?
અમે દારૂડિયા, હું કહેતો તમને તો દારૂડિયો હોય.
શું શું હતું?
પારો પારો પારો,
હા
મારે હોત પડે એ દાગીના જોઈ.
અલ્યા તારે પોટલી હતો ભાઈ.
તો બીજા દાગીના
તો પણ આમાં શું
ઉડાન ઉડાન થાકાઈ રહ્યા.
અલ્યા હું નતો કહેતો ભાઈ
ઈ હાથી વાત આમાં તો શું કા ઉડરે આપન?
તો હું તેમાં નતો ઉઠતો.
હું કહેતો હતો કે તમારા દાગીના મારે મુગા મુગા
તો એ દાગીના ક્યાં દારૂ હતો ઈ તો
બે દાગીના હતા મોય, એટલે દારૂ કુ તારી દાગીના હું એમ કહું છું.
દાગીના કે આમન કહેતું ના કે તાપતા શું તાપતા શું?
અલ્યા એ પણ કેવું જ પડે ને તમારે તાર.
હે
તો હવે શું કરું એનું હવે?
તો
હવે તો તને ખબર, અમે તો હવે હેડા.
આમાં અમારી મજૂરી ના તું આ ઉજલા એટલા
હા
હાલો હાલો પછી હાલો.
ના 50 50 રૂપિયા મજૂરી ના.
આ તો કે
અલ્યા ઓન કર તો ધૂડે ના હોય ધૂડે.
હા, દારૂ પણ શું હોય? હેડો
લુગડા કઢાઈ લઈ લો લુગડા.
અલ્યા લુગડા લેવાનો હોય.
ના મારે લુગડા
હેડો કરો.
અલા નથી લ્યા.
લેવા લે,
છોકરા મોમો હમો
આય લાગે આય ગરીબની આય લાગે એન.
મારે લુગડા લઈ લો ગાડી. આ થાક લાગ્યો મારે.
અલ્યા એન ઘરે કોઈ ખાય નહીં તો આપણે શું લુગડા હાલ છે?
ના લુગડા લે તાર લુગડા લે
આ એક જોડી લુગડા ની.
એ બોલે આલ્યો રે હોત કાલ આલ્યો રે બસ.
લુગડા લે.
હેલો હોય.
કાઢું કાઢું.
સબ ઉજલા મન મારા આ થપ્પડ લાઈ દે લે.
કાલ કાલે આલ્યો. અલા ચંપલ તો પોટકા વાગે માં હવે તો.
કાકા કોણ નહીં લેવું? હેડો
અલ્યા ગગા હેડ હેડ હેડ.
તો ઉજલાવે મને ઉજલાયો ખૂબ ઉજલાયો.
હે ઉડાન થાકાઈ રહ્યા.
આ તો ખૂબ ઉડરા હે બાઉ.
તેવી અડીઓ ખાતી, તેવી અડીઓ ખાતી.
બેટા હવે દાગીના ભાળવા પડશે મોય શું હે મને.
મને પૂરી નાખો.
ઓહો, દાગીના દાગીના કરીને તો અમન તો હા ચડાયો. આ તો એના મોઢા જેવું હે. મારા બેટે કેવું ભર્યું હે, દાગીના દાગીના દાગીના. શું હતું આ દાગીનામાં? આ તો મોતનો મસાલો હે. હવે ઠેલોય જોતો નહીં, સોપડ્યો હોય. જવા દ્યો. મારો બેટો દાગીના દાગીના કરી મરી ગયા ને.